આજે અમે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પર અમારા આદિવાસી સમાજના દરેક ભાઈઓ બહેનોને આ શુભેચ્છા પાઠવીએ છીએ. ખાસ આજે વિશ્વ આદિવાસી દિવસ પર અમે એક ખાસ મુદ્દો જે જળ, જમીન, જંગલ સાથે જોડાયેલો છે, એવા મુદ્દા સાથે આજે અમે આ રેલી અને સભા અને અમારે કલેક્ટર સાહેબ સાથેની મુલાકાત થઈ અને આજનો કાર્યક્રમ અમારો બહુ જ સારો રહ્યો. અને જે પણ આજના અમારા મુદ્દાઓ હતા જંગલ જમીન પર, એ મુદ્દાઓ સાથે અમે કલેક્ટર સાહેબ સાથે ચર્ચાઓ કરી. સાથે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી સાહેબ પણ હતા હાજર, સાથે મોહનભાઈ ઢોડિયા સાહેબ પણ અમારી સાથે હાજર હતા અને એમણે પણ અમારા વતી, અમારા સમાજ વતી એમણે સારી રજૂઆતો કરી અને કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે અઠવાડિયામાં આપણે આ કામગીરીની શરૂ કરી દઈશું. જે પણ દાવાઓ બાકી છે ભરવાના, કબજો છે પણ બાકી છે, એમના પણ દાવા ભરવામાં આવશે અને જેઓએ દાવા ભર્યા છે અને જેમને સનદ આપવાની બાકી છે એમને પણ અઠવાડિયામાં આપણે એમની કામગીરી શરૂ કરી દેવાની ખાતરી કલેક્ટર સાહેબે આપી છે. એના માટે અમે કલેક્ટર સાહેબનો પણ અમે આભારી છીએ.